જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે અમને ફરી વિચાર આવ્યો કે આપણે જોમેટોમાંથી પાછું ખાવાનું વસ્તુ મંગાવીએ. તો આપણે શું મંગાવવાનું તમે વિડીયોમાં આવીને પહેલા જોઈ લો, ફોનમાં જોઈ લો પહેલા,
તો એટલી મજા આવી. જોઈ લો, ઉપર નામ છે.
ખબર પડી જાય ને?
તમે
કેજે જીગા.
ખરેખર
મગાવજો કોક દાડો મિત્રો,
ભાજી કોણ ખાઈ ને ઓનલાઈન ઝોમેટોમાં બધા મંગાવવા તૈયાર થઈ જાય.
તો આપણે આજે મંગાવવાના દાબેલી,
બેસ્ટ ફાયદો થાય આમાં તો દાબેલી. ફાયદો 19 મિનિટમાં આવી જાય.
ડ્રાય ફ્રૂટ દાબેલી. જીગા ભાઈ,
ડ્રાય ફ્રૂટ દાબેલી
આ રહ્યું તો આપણો આવી ગયો અને પેલું રહ્યું બીસ્ટ ઇન દાબેલી.
ડ્રાય ફ્રૂટ દાબેલી. તો આપણે હવે ઓર્ડર કરીએ પહેલા. જીગા ભાઈ, ઓર્ડર જીગા
કદે કદે એડ્રેસ મારેલું હે,
એડ્રેસ જીગા કોઈ મારી નહીં એડ્રેસ ઓનલાઈન હશે.
ઓનલાઈન જ આવશે ડાયરેક્ટ. હા, ડાયરેક્ટ કર.
કોણ કોણ એ આઈ ગયું, આઈ ગયું, આઈ ગયું, આઈ ગયું લે, આઈ ગયું.
ના, હવે આવશે, હવે આવશે. હાલી
કમ કન્ટિન્યુ સબ પડે
અમારું એડ્રેસ તમને ખબર
હાલ દે કન્ટિન્યુ સબ હાલ એના પર એડ્રેસ
ખબર છે?
એડ્રેસ હાલ દો. જે મારા નંબર જ ગયા, નંબર નંબર કરી નાખું બરો.
નંબર છે, નંબર તો લાગેલો જ છે, ખાલી હાઉસ હાઉસ હાઉસ
હાઉસ
આપણો ચિયો ને ઘર નંબર આવે છે ભાઈ, ગણજે.
એ ઘર નંબર આપણે સાથ નહીં, આપણે ઘર નંબર વાતો જ નહીં.
ઘર નંબર નહીં ભાઈ, આપણે
ચિયો
આપણે સોસાયટી નહીં કે ઘરે નહીં કોઈ.
આવા દીધી કાકા, હાલમાં પહેલું ઘર અમારું શ્રવણ, તમારે ત્રણ ઘર નંબર આવે.
એરો એરો જતો તોણું જતો
મને ખબર હે. તો આપણે હવે ઓર્ડર કન્ફર્મ કરી નાખીએ. હવે ચલો જીગા,
એ આવ્યું હું હમણાં
નંબર
વધારે નંબર તો હું પેલો બ્લર કરી નાખ્યો.
હમણાં યા આ પેલી એક્ટિવા દોડશે.
200 ને 97.
97
297 રૂપિયા થાય દાબેલીના. બધું આવી ગયું કમ્પ્લીટ. હવે જીગા આપણે કન્ફર્મ કરી નાખીએ.
કન્ફર્મ.
એ રાઈટ હો, હમણાં હમણાં પેલો બાઇક લઈને હેઠો થઈ, બાઇક લઈને આવી જાય હમણાં.
હમણાં બાઈક દોડતું દોડતું આવશે. એ કાલ પેલા પૈયે
આના તો બાઇક લઈને જ આવી જોવે ખાલી.
હા જીગા, થઈ ગયું કમ્પ્લીટ.
380.
આલ્ફાપુર પાટણ
કેટલી વાર હજી
આઈ આઈ બાઈક.
કેટલી મિનિટ હતા?
કૂપન આવી.
કૂપન આવી,
જે ટાઈમ હજી પેલા કરશે ને હમણાં પેલું.
કૂપન તો જોઈ, પણ કૂપન જોઈએ ભાઈ, એ તો આવશે
એટલે ચો જીવ
અમારા
ભાઈ.
તમે તો દિલ્હી કાંઈ બધું ખોઈ નાખો.
કાતરા કાકા નામ છે. કાકા મારા કાળા
એ રહ્યું ને 18
ચો
કાકા હરી.
મિનિટ. એટલે આટલી ટાઈમ, આટલો ટાઈમ ઓછો આવ્યો.
18 મિનિટ થઈ,
પેલા તો 16 મિનિટ હતું. કેટલું આવ્યો?
18 મિનિટ,
18 મિનિટ આવી, 18 મિનિટ આવી.
18 મિનિટ હારી ગયા. કાલ તો બહુ બહુ વધારે નથી આવી.
18 21 મિનિટ.
કાલે 21 મિનિટ હતી.
હા, એટલે તો કહું.
એટલે એટલું પાકવા વાર ના થાય બનાવવા,
શું બોલે, શું બોલે છે?
હા,
શું બોલે તમે?
કાલે 21 મિનિટ હતી એમ કે.
21 મિનિટ કાલ બહુ વધારે મિનિટ હતી.
એટલે કે આબા વાર ના થાય. પેલા બધું પેક કરતો ને.
જો કે આ કાર્યું આવ્યું તો હું આનાવું કરવાનું જોઈ લો.
એ મારા કાલ અમે કોઈ ખુલી હતું એ ખબર નહીં.
તો આપણે લેવા જઈએ.
ચમ શકો શાંતિ?
શાંતિ.
હા,
આવ.
તમે વિડીયોમાં આવો ને.
હા.
હા, સરસ, લ્યો.
લ્યો પૈસા.
હા, લ્યો હો.
બસ એ તૂટી જાય, એ પૂરે જીગા તૂટી.
મસ્ત હો. હું દાયડી વિડીયો જોઉં તમારો.
એવું? હા, શાંતિ શાંતિ.
પિકઅપ કરી નાખ્યું, રેડી થઈ ગયું.
આવો આવો. લાલો જીગા.
હા, મારો મેલતો હતો વિડીયો.
એ હા.
હો.
આવી ગયું કમ્પ્લીટ રેડી. ઓનલાઈન ઓર્ડર કરીએ, કમ્પ્લીટ આવી જાય છે.
લે ચટણી આલુ ખોલવાની દે
થાળી મંગાવો, થાળી વગર મેળ ના આવે યાર.
હે,
શ્રાવણ આ તો ચટણી.
થાળી લાવો, થાળી વગર મેળ ના આવે.
થાળી નહીં, એ થાળી લેતા આવડો, પેલા કન સાઈડમાં પડી જાઓ. એ પાછું ખોલી આપણે મેલ દો હાલ.
એ બરો ખોલવા હું આવું, ચેક કરો, હું આવું બરો.
એક પીસ બતાવી દઉં, ખાલી એક પીસ બતાવી દઉં.
ડ્રાય ફ્રૂટ વાળું તમે ચેક કરી નાખો, તમારા માટે ના નહીં.
ખરેખર કઈ જગ્યાથી આવી છે હારી?
ખબર નહીં હવે.
એ સલમાન, ચાહ કતા.
હા.
હા યાર,
હા,
માતાને
માતા જોગા.
માતાજીના.
ડ્રાયફ્રૂટ થી ભરેલી. હા તો
નહીં ભાઈ, જોરદાર.
એક.
થાળીની કોઈ જરૂર નહીં પણ નહીં.
ના, થાળીની જરૂર નહીં, ડીશો આવી બે બે. લો, બહુ ઝોમેટો બહુ હળવો પડશે એવું લાગે મને.
200 બે બે હાલે. વાહ ભાઈ. ચા
અરે મંગાઈ મંગાઈ જ કરી હવે એવું લાગે. લા પેલી ઓલા ઓલો બેજો બેજો ભાઈ, બેજો.
દિલિયા કા પેલા ભાઈ કહેતા કે અમે તમારો વિડીયો જોઈએ છીએ.
હા
હા.
હા,
માતાને કોણ હતું?
એ કે શ્રાવણ ભાઈ જઈ ગયા.
શું નામ હતું?
હા, એ ખબર નહીં.
કેટલી આવી લેતા પેલી
વાહ, લાલોજી દા નો
થાત આવી હશે.
આવી
હતો લાલોજી.
હાય હાય.
તારી
રાખો આટલા મારી તો આટલા મેલતો.
એ સોસાલો મને.
આપણે છેલ્લે ખાવું, બધા ખોઈ પછી.
મને તો ખાલી પેકિંગ થોડું નથી રે
બધા કદી ખાલી એક જ વસ્તુ ઓછું આવ્યું હોય, ટમાટર સોસ.
હો
જેમ કે એક માણસ પી જાય એટલો જ આવ્યો.
હું ના પીકુ પીકુ.
એ તો દિલિયા કે એટલો છે તાણી
હા, શું આવ્યું?
એ
હે,
કેટલું છે
શ્રવણ, ખાલી એકદમ જોજે.
ડ્રાયફ્રૂટ થી ભરપૂર હે યાર.
એ માર ભાઈ સરળ જોજે.
ડ્રાય ફ્રૂટ તો ના ખાય કે મને કહેવાનું, ડ્રાય ફ્રૂટ જે ના ખાય મને કહેવાનું.
આપણે ડ્રાયફ્રૂટ બધું જ ખાઈ ગઈએ, સુખી વાત છે.
ડ્રાય ફ્રૂટ આપણે આમાં ચટણી લઈએ અલગથી, બીજામાં ચટણી
ઓહો, ચટણી આલ દો.
દિલિયા કે બે સીવું દિલિયા કે બે સીવી એક હારી બોલા ફાઈન.
બે બે ડીશો આવી. હા, બે એવું એમ
નહીં કહેતો તમે બે તો હી
તો ઝોમેટો ખરો.
કર દે
ખરેખર એક આઈડિયા કર્યો કે ક્ષેત્રમ જો ફરવા જાઓ તો ક્ષેત્રમ એક દોનો ટ્રાય કરવો મંગાઈ, જો આવે કે નહીં આવતો.
આ ખાવે લબડી
ના આવશે ચેતનમ કઈ રીતના આવે?
શ્રવણ, એ શ્રવણ, એ શ્રવણ તો આમાં તો નહીં બાબુ દેખો ખરા કેવું થઈ ગયું?
ક્ષેત્રમ લગભગ તો નહીં આવે, પણ અંદર પાટણ સિટીમાં જ એરિયા બતાવે. કેમ ડ્રાયફ્રૂટ થી ભરપૂર હે.
કઈ નહીં કહેતો.
જોયા લબડી પડી બધું લબડી પડી.
<laughs>
આ જોજે, આ લબડી તો તોડી નાખું. તમે ખાતે નહીં આવડતું.
હા તો નહીં આવડતી તમને એટલે સાચી વાત છે.
મહેશ ભાઈ તું કઈ રીતના ખોય છે ભાઈ?
તારે દબોડી દબોડી.
એ
ખરેખર આટલા ટાઈમથી પાટણમાં રહીએ પણ આ દાબેલી કોઈ દર ખાધી નહીં આપણે.
અમાર જોડે વિવાહ માઇન્ડ નહીં.
નહીં ખાધી?
ના, કોઈ દર નહીં ખાધી, ડ્રાય ફ્રૂટ નહીં ખાધેલી.
ખાધેલી મેં, અમને ખાધેલી.
કઈ જગ્યાએ ખાધી હતી?
આપણા જે પાલિકામાં ખાધેલી.
હા, પાલિકા બજારમાં
જે પેલું એ સાઈડ નું હમે એકન ખાધેલી,
દિલિયા તો મેં ખાધેલી.
એવું ના.
દિલ્હી કાકા શ્રમી ગાધેલી.
દાબેલી નું સર. અરે તો ફેંકવું, આ તો ફેંકવું પણ
ગાધેલું હોય તો. અલ્યા પણ હાલ તો ગાધી આપણે બધાને અમાર ઘેર, આ આપણા ઘેર.
આ
વાય કર.
શ્રવણ, હું રોજ કહું.
હું માર.
બગા પેલું નહીં આવતું ઢોસ. હું રોજ કહું.
માર.
હું માર.
એ મજા આવે બધાને ખાવાની એમ,
હા.
હા.
ફૂલ મજા આવે. શાક હોય ભાઈ પરજે
મારા ગયા બિલકુલ.
પૈસા વસૂલી નથી લેકા. જી બટુકજી તો જોયું જ નહીં.
ભાઈ હવે ખરેખર
બટકું કેવો બટુકજી?
મસ્ત હે. રાત ફેરી મંગાઈ આલો કે દિલ્હી કાકા.
શ્રવણ એ
એ હવે વિડીયો પડશે ને એટલે તમે બધા ખાઈ રહ્યા છે ને, મારે ઝઘડે એમને એમ પડ્યું હોય. બધા વિલાવું
આપણે તમાર મરી ભાગ પડાવશે.
વાર રાખી લઈને જતા રહે પેલી મકા દોડી ગયા.
તાકાત છે કોઈ નહીં.
તાકાત તો તાકાત પણ ખાઈ રહી દરવાજો.
અમે દરવાજો બંધ કરી દે. હા નહીં બા.
દરવાજો બંધ કરી જતા રહ્યા.
ડાળામાં આઈ ડાળમ.
દાડમ તો આવે જ ને. તાર મેન તાર દાડામાં હતી એના ઉપર ફોટામાં તો
પૈસા વસૂલ કર્યું, બહુ મજા આવી.
વસૂલી પૈસા કોઈ ઘેર લઈ જવાની મળે ભાઉ.
ચલ હા, એટલે તો આ વીડિયો
જો
હા, બરોબર.
પેલું કરે.
કોઈ ના પટાઈ ગયો તો અમે ખાઈ જાવ, પણ ઘેર લઈ જવાની મળે.
આ નહીં મારો.
અમાર ભાઈ
ના ના, ભાઈઓ અમારે ભાઈઓ કી ગયા.
સોરે
એ તો ભાઈ મારા ભાઈ કિશન ના હે.
હા,
હાલ લે જા, તારા માટે છૂટ જા.
માતન શોખન.
એ તો નહીં હાલે.
હા માતા ચોકન
એ મુજે હાલતા હું મમ્મી.
ના નહીં આવે એના માટે છૂટ.
ના,
જીગા સોકાન ખવડાવે ભાઈ હો, સોકાન ખવડાયો.
હા, કોઈ તને શોખન ખવડાય.
બધા માટે ઓફર ના હોય તો ચેલેન્જ વિડીયો નીકળી ગયું, મોઢામાંથી પટી ગયું.
હા ચે બહાર ઉતર્યો
હું જઉં, અહીંથી જઉં.
ઘર વાસી દીધી.
હવે જલ્દી જલ્દી જલ્દી.
ના.
ત્યાં તો ચેડે ચેડે દોડી હું લઈને આવતો રહું.
જય માતાજી મિત્રો, આટલે અમારો બ્લોગ ખતમ થાય. તો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ.
<laughs> જલ્દી
કોઈ બોલ્યું નહીં.
હું બોલું.
હવે તારો વારો.
હા, બોલજે તો હવે રિયલ જો.
તો આટલે અમારો બ્લોગ ખતમ થાય છે. તો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો
તો લાઈક
લાઈક
લાઈક કરજો,
કરજો, શેર કરજો
કરજો, શેર કરજો,
શેર કરજો અને અમારી મિસ્ટર રાવણ ટીમને સબસ્ક્રાઇબ.
અને અમારે મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.